નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઓરવાડમાં વર્કશોપમાં લોખંડનો વજનદાર સ્લાઇડિંગ ગેટ માથે પડતા સિક્યુરિટી ગાર્ડનું કરુણ મોત. વાપી માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી બોલવાલ ચોરનારા પાંચ ચોરોની એલસીબીએ કરી ધરપકડ. નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ બજેટ અંગે વાપીના ઉદ્યોગપતિઓએ આપી પોતાની પ્રતિક્રિયા. માલવણ ગામે બનશે કેદારનાથનું આબેહૂબ પ્રતિકૃતિ ધરાવતું મંદિર, મંદિરનો કરવામાં આવ્યો શિલાન્યાસ. હવે સમાચારો જોઈએ વિગતવાર. ઓરવાડમાં રાત્રિએ ફરજ બજાવતા સિક્યોરિટી ગાર્ડ પર લોખંડનો ભારી ગેટ પડતા દબાઈ જવાથી તેમનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું.
ઓરવાડમાં એક વર્કશોપમાં રાત્રિએ ફરજ બજાવતો સિક્યુરિટી ગાર્ડ લોખંડનો સ્લાઇડિંગ ગેટ બંધ કરવા જતા ગેટ પડ્યો હતો અને ત્યાં તે દબાઈ જતા ગાર્ડનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જે સમગ્ર ઘટના ત્યાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. ઓરવાડ ગિરિરાજ હોટલની બાજુમાં આવેલ ઓધવ આશીષ વર્કશોપમાં સિક્યુરિટી ગાર્ડની ફરજ પર પ્રમોદ હરિશંકર કુશવાહા, ઉંમર વર્ષ ચાલીસ, હાલ રહે ઓધવ આશીષ વર્કશોપ, મૂળ રહે ઉત્તર પ્રદેશ કુશીનગર હતો. આ વર્કશોપમાંથી એક ટેમ્પો નીકળ્યા બાદ સિક્યુરિટી ગાર્ડ પ્રમોદભાઈ તેમના વર્કશોપનો સ્લાઇડિંગ કમ્પાઉન્ડ ગેટ બંધ કરવા તે ધક્કો મારતો હતો. તે વેળાએ અચાનક લોખંડનો મોટો ગેટ તેમના પર પડતા તે દબાઈ ગયા હતા, જેનો અવાજ સાંભળી આજુબાજુમાં ઉભેલ લોકો તેની પાસે દોડી આવ્યા હતા. આ ગેટ એટલો વજનદાર હતો કે દસ જેટલા લોકોએ ગેટને ઉચકી દબાયેલા ગાર્ડને વાપીની હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ પારડી પોલીસને કરવામાં આવતા એએસઆઈ કાનજીવાડાએ મૃતદેહનો કબજો મેળવી પીએમની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મૃતક પ્રમોદ હરિશંકર છ દિવસ અગાઉ જ વતનથી આવી અહીં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી પર લાગ્યો હતો.
વાપી માર્વલ એન્જિનિયર્સ કંપનીમાં ગોડાઉનમાંથી બોલવાલની ચોરી કરનારા પાંચ ઇસમોને એલસીબીની ટીમે ઝડપી પાડી સમગ્ર મુદ્દામાલ રિકવર કરી કાર્યવાહી હાથ ધરી છે.
વાપી ફોર્થ ફેઝમાં આવેલ માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી તસ્કરોએ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખના બોલવાલની ચોરી કરનારા પાંચ ઇસમોને એલસીબી ટીમે ઝડપી પાડ્યા હતા અને મુદ્દામાલ રિકવરી કરી વાપી ઉદ્યોગનગરમાં પોલીસમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના તથા એલસીબી વલસાડના પીઆઈ વીબી બારડના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ અજયભાઈ ચૌધરીને મળેલી બાતમીના આધારે Vapi G I D C fourth shed area Sai ઇન્ડસ્ટ્રીઝની સામે પહોંચી શંકાસ્પદ ઈસમ નજરે પડ્યા હતા અને પ્લાસ્ટિકના મીણિયા કોથળામાં રાખેલ બોલવાલ મળી આવ્યા હતા, જે અંગે પૂછતાછમાં કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો.
જેથી પોલીસે તેઓના નામઠામ પૂછતા અંકિત પ્રદીપ જયસ્વાલ, ઉંમર વર્ષ ચોવીસ, રહે રણછોડનગર, છીરી, વાપી, મૂળ યુપી, અનિલકુમાર મુન્ના પ્રસાદ કુશવાહા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ખોડિયારનગર, છરવાડા, વાપી, મૂળ યુપી, સાગરસિંહ દયાનંદસિંહ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે રણછોડનગર, છીરી, વાપી, મૂળ રહે બિહાર, ગિરધારી અમરરામ ગુર્જર, ઉંમર વર્ષ એકવીસ, રહે ચણોદ કોલોની, વાપી, મૂળ રાજસ્થાન અને ચંદ્રેશ ઉર્ફે ધર્મેશ ભરવાલાલ ગુર્જર, ઉંમર વર્ષ ઓગણીસ, રહે સરદાર ચોક, જીઆઈડીસી, વાપી, મૂળ રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. કોથળામાં ભરેલ એસએલના બોલવાલ કુલ નંગ એકસો ચોત્રીસ, જેની કિંમત આશરે એક લાખ સાઠ હજાર આઠસો મળી આવ્યા હતા. પોલીસે મોપેડ અને બાઇક સહિત મોબાઈલ ફોન કબજે કરી કુલ બે લાખ ચાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી સીઆરપીસીની કલમ એકસો બે મુજબ તેઓની અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં આ બોલવાલ વાપી જીઆઈડીસી ફોર્થ ફેઝમાં માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી ચોર્યા હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે વાપીના આનંદનગરમાં રહેતા અને માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા જીતેન્દ્ર પટેલે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વાપી જીઆઈડીસીમાં ફોર્થ ફેઝમાં માર્વલ એન્જિનિયર્સ કંપનીનું ગોડાઉન આવેલ છે. આ ગોડાઉનની બારીની ગ્રીલ તૂટેલી હતી અને સ્લાઇડિંગ બારી ખુલ્લી હતી, જે બાદ ગોડાઉનમાં તપાસ કરતા એસએસના બોલવાલની ચોરી થયાનું માલુમ પડ્યું હતું. ગોડાઉનમાં લગાવેલ સીસીટીવી કેમેરા તપાસ કરતા પાંચ ઈસમો નજરે પડ્યા હતા. એલસીબી વલસાડ પીઆઈ વી બી બારડની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીના P S I J N Solanki, A S I Ajay Amlabhai Chaudhary, head constable Mahendra Gurjibhai Gamit, Arun Sitarambhai Jhanji, Paresh Ragjibhai Chaudhary, Karman Jayrambhai દેસાઈનાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલ બજેટને વાપી જીઆઈડીસી અને સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગકારોના મતે મધ્યમ વર્ગને આકર્ષતું બજેટ રજૂ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા પહેલી ફેબ્રુઆરીએ ઇન્ટરીમ બજેટ રજૂ કર્યું છે. આ બજેટને સરકારે દેશના વિકાસ માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે તેવું ગણાવ્યું છે. તો નાણામંત્રીએ આ બજેટમાં ઘણી મહત્વની જાહેરાત કરી છે. બજેટમાં સામાન્ય અને મધ્યમ વર્ગને કોઈ રાહત મળી હોય તેમ લાગ્યું નથી. છતાં વાપી જીઆઈડીસી અને સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગકારોના મતે મધ્યમ વર્ગને આકર્ષતું બેલેન્સ બજેટ રજૂ કર્યું હોવાનું જણાવ્યું હતું. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોર્પોરેટ ટેક્સમાં ઘટાડો કરવા સાથે બીજો કોઈ ફેરફાર કર્યો નથી, જે આવકાર્ય પગલું ગણાવ્યું છે. એ ઉપરાંત પર્યાવરણને ધ્યાને રાખી સૌર ઉર્જા અને ઈવી વાહનોમાં વિશેષ જાહેરાત કરી છે. ખેડૂતો અને મહિલાઓ માટે બજેટમાં વિશેષ જોગવાઈની વાત કરી છે. આ ઉપરાંત દેશમાં શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર મૂક્યો હોવાનું પ્રતીત થયું હોવાની વાત ઉદ્યોગકારોએ કરી હતી. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી આવી રહી હોય અને આ વચગાળાનું બજેટ હોય, દરેક સેક્ટરમાં નવી જાહેરાતો કરવાને બદલે મોટા ફેરફાર વગરનું બજેટ રજૂ કર્યું છે.
બેઝિકલી આમ તો આ લેખાનુદાન છે.
ઇલેક્શન હોવાના કારણે એક વચગાળાનું બજેટ નિર્મલા સીતારમણજીએ અત્યારે જાહેર કરેલું છે. એમાં ખાસ મારા હિસાબે જાહેરાતો કરવામાં એટલા માટે નથી આવી કારણ કે સામે ઇલેક્શન છે, એટલે હમણાં રાહતો પણ કંઈ નથી આપી. ઇવન ઇન્કમ ટેક્સમાં પણ કોઈ ફેરફાર નથી કર્યો, કોર્પોરેટ ટેક્સમાં પણ કોઈ ફેરફાર નથી કર્યો. ફક્ત ને ફક્ત જે સોલાર અને રૂપટોપ અને જે ઉર્જા ક્ષેત્ર જે છે એને ક્યાંક એ લોકોએ રાહત આપવાની શરૂઆત કરી છે અને જે બીજા રાજ્યો આપતા હતા, પણ આ વખતે કેન્દ્ર સરકારે આમાં ખાસ રસ લઈ અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને આ જાહેરાત કરવામાં આવી છે. એ ખરેખર પર્યાવરણના માટે ખરેખર સારા સમાચાર છે, જેનાથી કાર્બન ઉત્સર્ગ જે થાય છે તો કાર્બન થોડો ઘટશે, કાર્બન ડાયોક્સાઇડ ઘટશે અને પર્યાવરણમાં શુદ્ધિકરણ ચોક્કસ આવશે અને આના લાભ આમ જનતાને ચોક્કસ મળશે એવો અમને વિશ્વાસ છે. એમાં ઇન્ડસ્ટ્રીમાં અત્યારે એવું છે કે બધાને હતું કે ભાઈ જીએસટી હવે જે અઢાર ટકા જે છે આને ક્યાંક રેશનલાઇઝ કરવાની જરૂર છે, અને કારણ કે હવે G S T collection day by day વધતું ચાલ્યું. હવે જો આ રીતે જ વધતું જશે વધતું જશે તો મારા હિસાબે જીએસટીની આવક નો ડાઉટ એની સામે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એટલું સારું ડેવલપ થઈ રહ્યું છે, સરકાર એના માટે પગલાં ભરી રહી છે, પરંતુ હવે અઢાર ટકાની જગ્યાએ એવું લાગે છે કે આને ક્યાંક બાર કે પંદર ટકા જીએસટી ઓછો કરવાની ચોક્કસ જરૂર છે અને અઠ્યાવીસ ટકામાં જે કંઈ એ લોકો જે રાખેલો છે એને પણ મારા હિસાબે ક્યાંક નીચે લાવવાની જરૂર છે. જો આ થશે તો ઉદ્યોગોને બહુ વેગ મળશે, ઉત્પાદકતા વધશે અને એનાથી એક્સપોર્ટને પણ ફાયદો થશે અને ઘરેલું ચીજો પણ એનાથી સસ્તી થશે અને મોંઘવારી પણ કંટ્રોલમાં આવશે.
बजट के बारे में जो आम पब्लिक को अपेक्षाएं थी और सामने इलेक्शन को देखते हुए गवर्नमेंट ने बहुत ही बैलेंस्ड बजट प्रेजेंट किया है। इसमें हर वर्ग के लोगों को का ध्यान रखा गया है। स्पेसिफिकली जैसे इनकम टैक्स के पॉइंट ऑफ व्यू से अगर अपन सोचे, फाइनेंस के पॉइंट ऑफ व्यू से अपन सोचे, तो इनकम टैक्स में छूट को उन्होंने वापस बैलेंस किया है, छूट बढ़ाया नहीं है, लेकिन साथ में उसमें गवर्नमेंट को भी नुकसान ना हो और आम पब्लिक के अंदर जैसे सात लाख का जो लिमिट के अंदर डाल दिया वो एक अच्छा डाला है, जिसमें एटलीस्ट लोअर सैलरी वाले आदमी आराम से कंफर्टेबली अपना रिटर्न भी फाइल कर सकते हैं, उसको भी ईज किया है। इंडस्ट्री पॉइंट ऑफ व्यू से आप देखें तो इंडस्ट्री के लिए भी जो कॉर्पोरेट टैक्स है उसमें थोड़ा सा रिडक्शन किया है, वो भी एक अच्छा संकेत है इंडस्ट्रियों को। इंडस्ट्री अभी थोड़ा सा डाउनफॉल चल रहा है। बाकी आप देखेंगे तो फार्मर के लिए और लो लोअर वर्ग के लिए बहुत कुछ है इस बजट में और काफ़ी कुछ है। तो मेरे ऐसी मानना है कि भाई गवर्नमेंट अभी जो फोकस कर रही है कि चौबीस के अंदर इलेक्शन के बाद फिर अगर नेक्स्ट फाइव इयर्स के अंदर उनके बहुत सारे जो प्लान रहेंगे वो इस बजट के ऊपर ही वो सारा डिपेंड है और प्लान को सारे को उन्होंने एग्जीक्यूट करना है। तो ये बजट मैं मेरा ऐसा मानना है कि काफ़ी बैलेंस्ड बजट है।
ઓટોમોબાઈલને લગતું કનેક્શન જો જોઈએ તો ઇલેક્ટ્રિક વ્હીકલને પ્રાધાન્ય આપવાનું, પ્રોત્સાહિત કરવાનું લક્ષ્ય પણ આ બજેટમાં દર્શાવવામાં આવ્યું છે. એનું કમ્પ્લીટ ડિટેલ્સ પાછી આવશે આપણને, પરંતુ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ માટે ખાસ કરીને કમર્શિયલ વ્હીકલ્સ જેટલા બી માર્કેટમાં ફરી રહ્યા છે, ટ્રકથી લઈને ઇન્ટ્રાસિટી એટલે કે નાની ટેમ્પાથી લઈને દરેકને ઇલેક્ટ્રિક પર કન્વર્ટ કરવા આ બજેટમાં મોટું લક્ષ્ય બતાડવામાં આવ્યું છે એવું પ્રતીત થાય છે. આ સાથે ટેક્સ સ્ટ્રક્ચરની જો વાત કરીએ તો ટેક્સ સ્ટ્રક્ચરમાં સરકારશ્રીએ સ્ટેબલ મોડ દર્શાવ્યો હોય એવું દેખાય છે. ટેક્સ સ્ટ્રક્ચરમાં ન તો ઇન્કમ ટેક્સમાં નાના માણસથી લઈને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સુધી દરેકના ટેક્સ ટેક્સ સ્ટ્રક્ચર સેમ રાખ્યા છે, જેમાં કોઈ પણ ફેરફાર જણાયો નથી. આ સિવાય સરકારશ્રીએ ઇન્ટરિમ બજેટ જે કંઈ પણ રજૂ કર્યું છે એ ખરેખર ખેડૂતોને લગતું અને ગરીબોને લગતું બજેટ ડિક્લેર કર્યું છે. આ સાથે રાશન સેવાથી લઈને ગરીબ કલ્યાણ યોજનાથી લઈને કદાચ એમ કે આપણે કહીએ તો વિધવા સહાય યોજના તેમજ નારી સશક્તિકરણને લગતા ઘણા બજેટોમાં પ્રયોજન એમણે કર્યા છે, જે ખરેખર દેશ માટે અને દેશની એકતા માટે અને નારી શક્તિ માટે એકદમ પરફેક્ટ મેચ અને પાવર પેક્ડ સોલ્યુશન્સ સરકારશ્રી આપ્યું હોય તેવું મને જણાય છે. ધન્યવાદ. Thank you very much.
ખૂબ જ આવકાર્ય પગલાં લીધેલા છે અને ઉદ્યોગ જગતની વાત કરીએ તો જે કોર્પોરેટ ટેક્સ છે એના અંદર ઘટાડો કરીને ઉદ્યોગ જગતમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ છે. એ સિવાય સોલાર રૂફટોપની વાત કરીએ કે સોલાર પોલિસીની વાત કરીએ તો સોલાર પોલિસીના અંદર પણ જે રીતે આજે સોલાર એનર્જીનો ઉપયોગ થાય એ દિશામાં ખૂબ જ સારા પગલાં સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. એજ્યુકેશનની વાત કરીએ તો ઘણી નવી આઈઆઈટી, આઈઆઈએમ માટેના બી દ્વાર ઓપન થઈ રહ્યા છે અને ખૂબ જ આવકાર્ય બજેટ છે. આવનાર ભારત દેશનું જે બે હજાર સુડતાલીસમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીનું જે સપનું છે કે નવું ભારત, આ નવું ભારત બનવાની દિશામાં ખૂબ જ યોગ્ય પગલાં અને ખૂબ જ લોકોમાં ખૂબ જ આનંદની લાગણી આ આ બાબતે ફેલાયેલ છે.
વલસાડમાં આવનારા ટૂંક જ સમયમાં કેદારનાથ જેવું હુબહુ મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે, જેને લઈ વલસાડવાસીઓ માલવણ ગામે જ કેદારનાથના દર્શન કરી શકશે.
વલસાડવાસીઓને કેદારનાથ જવાની જરૂર નહીં પડે, કારણ કે વલસાડ તાલુકાના માલવણ ગામના વાઘાફળિયાના યુવાનોને કેદારનાથ મંદિર બનાવવાનો વિચાર આવતા આજરોજ મંદિરનો શિલાન્યાસ કરી મંદિર બનાવવા માટે યુવાનો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. મંદિર બનાવવા મોટું ભંડોળ એકત્ર કરવા માટે યુવાનોએ દાનવીરોને અપીલ કરી રહ્યા છે. આવનાર ટૂંક સમયમાં કેદારનાથ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ભગવાનમાં આસ્થા હોવાના કારણે ભક્તો હજારો કિલોમીટર પગપાળા કે અન્ય રીતે જતા હોય છે. મનુષ્ય જીવનમાં અમરનાથ, ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ જેવા ચાર ધામની યાત્રા કરનાર ભક્ત પોતાના જીવનને ધન્ય સમજે છે. ત્યારે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલ માલવણ ગામના વાઘા ફળિયાના યુવાનોને ગામમાં જ કેદારનાથ મંદિર બનાવવાનો વિચાર આવ્યો છે, જે વિચારને સાર્થક કરવા માટે ગામના યુવાનો કેદારનાથ મંદિર બનાવવા માટે મંડી પડ્યા છે. ગામમાં કેદારનાથ મંદિર બનાવવા માટે યુવાનોને મળેલી દાનની રકમથી મંદિરનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, યુવાનો, ભક્તો હાજર રહ્યા હતા. જોકે આ મંદિર બનાવવા માટે પંદર લાખથી પણ વધુ રકમની જરૂરિયાત હોવાથી ગામના યુવાનોએ ભક્તોને દાન કરવા માટે અપીલ કરી છે.
આવનાર ટૂંક જ સમયમાં નવનિર્માણ પામી રહેલ કેદારનાથ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે અને ભક્તો કેદારનાથના દર્શન કરી શકશે.
દામિની વુમન્સ ફાઉન્ડેશન તૃતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું આયોજન સિમ્પલબેન કાટેલા દ્વારા કરાયું હતું, જેમાં નવ યુગલોના લગ્ન કરાયા હતા.
સૌનો સાથ સર્વ સમાજનો વિકાસ દ્વારા દામિની વુમન્સ ફાઉન્ડેશન આયોજિત તૃતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું દામિની વુમન્સ ફાઉન્ડેશન સિમ્પલ કાટેલા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ સમાજના નવ જેટલા યુગલો જોડાયા હતા. દામિની વુમન્સ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે દરેક સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જેઓ પોતાનો ખર્ચ ન ઉઠાવી શકતા હોય અને બીજી બાજુ ખોટા ખર્ચથી પણ બચી શકે તેવા ઉદ્દેશથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સમૂહ લગ્નમાં દમણના નામચીન નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીએમસીના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ, ઓબીસી મોરચાના પ્રમુખ હરીશભાઈ પટેલ, યુવા નેતા તનોજભાઈ પટેલ, ઓબીસી જનરલ સેક્રેટરી ભરતભાઈ પટેલ, દુનેઠા ગામના સરપંચ એવા સવિતાબેન પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, ડીઆઈએ પ્રમુખ સત્યેન્દ્ર કુમાર, ઉપપ્રમુખ રમેશ કુંદનાની, વાપીથી આવેલ પ્રમુખ સ્વામી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ભોજન વ્યવસ્થામાં સેવા આપવા માટે ખાસ પધારેલી વિશ્વ હિન્દુ પરિષદની ટીમ ઉપસ્થિત રહી હતી. આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે દરેક દાતાઓએ તન મન ધનથી સેવા આપી હતી. આવનારા દિવસોમાં આ સમૂહ લગ્ન ભવ્ય અને સુંદર રીતે થાય અને જોડાઓની સંખ્યામાં વધારો થાય તેવી આશા સિમ્પલબેન કાટેલા દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
ત્રણ વર્ષથી અમે લોકો સમૂહ વિવાહ કરી રહ્યા છે અને દમણમાં લોકોને જે જે ખબર પડી પડતી જાય છે તો લોકો અમારી સાથે જોડાતા રહ્યા છે. અમે જ્યારે ફર્સ્ટ સમૂહ વિવાહનું આયોજન કર્યું હતું તો તેમાં પહેલેથી જ મહેંદીની રસમ અને પાર્લરને બ્યુટી પાર્લર હોય એ આર્ટિસ્ટો ફ્રી સેવા આપે છે. અને પ્રથમવાર જ્યારે હતું ત્યારે અમારી પાસે ચારથી પાંચ જ બ્યુટિશિયન હતા અને આજે ત્રીજા સમૂહ વિવાહમાં જેટલા જોડા છે એટલી જ અમારી પાસે બ્યુટિશિયન છે અને ઘણા લોકોનો કોલ પણ આવે છે કે અમને પણ એક એક બ્રાઇડને તૈયાર કરવાનો મોકો આપો. તો હું ચોક્કસ કહીશ મીડિયાના માધ્યમથી કે આવનાર દિવસોમાં દામિની વુમન્સ ફાઉન્ડેશન એકવીસ કે એકાવનના જોડાના લગ્ન પણ કરવાની તૈયારી રાખે છે. તો દમણની જનતા જાગૃત રહે કે આ રીતના સમૂહ વિવાહ જે થઈ રહ્યો છે, જે વિધિ વિધાનથી કરે છે, જે પર્યાવરણની જે સામગ્રી છે, આપણે જોઈ શકીએ છીએ કે બે કંપની દમણની અંદરમાં જે ઘરેલું વસ્તુઓ બને છે એને અહીંયા દર વર્ષે ત્રણ વર્ષથી અમને એ આપે છે. ને હું તો કહું બીજી કંપનીઝ બી એવી પ્લાસ્ટિક કંપની દમણમાં એટલી બધી છે કે એ બી અગિયાર જ આઈટમ આપવાની હોય છે. તમારા પ્રોડક્ટ જે બનતા હોય અગિયાર આઈટમ હર હરેક કંપની જો આપે ને તો કદાચ એ દીકરીઓના ઘરમાં વાસણ મૂકવાની જગા પણ નહીં બચે એવું આયોજન આપણે કરી શકીએ.
વાપી ચલા સ્થિત ગ્રીન પાર્ક સોસાયટીમાં રમી રહેલ આઠ વર્ષીય બાળકીને વીજ કરંટ લાગતા વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે. જોકે સદનસીબે બાળકીનો બચાવ થયો હતો.
વાપીના ચલા પ્રમુખ ગ્રીન સોસાયટીના પ્લે એરિયામાં રમતી આઠ વર્ષની બાળકીને વીજ કરંટ લાગવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી મુજબ પ્રમુખ ગ્રીન સોસાયટીમાં છસોથી વધુ ફ્લેટ છે, જેમાં બે હજારથી વધુ લોકો વસાવટ કરે છે. સોસાયટીમાં બાળકો પણ મોટી સંખ્યામાં છે. નાના બાળકોને રમવા માટે અલગ પ્લે એરિયા બનાવવામાં આવ્યો છે. આ પ્લે એરિયામાં બુધવારે સાંજે બાળકો ત્યાં રમી રહ્યા હતા, જે દરમિયાન એક આઠ વર્ષની બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. બાળકીને વીજ કરંટ લાગતા સોસાયટીના રહીશોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. સદનસીબે બાળકીને વીજ કરંટ લાગ્યો ત્યારે હાજર સોસાયટીના લોકોએ તત્પરતા દાખવી બાળકીને ઇલેક્ટ્રિક શોકથી બચાવી લીધી હતી, જેના કારણે તેનો જીવ બચી ગયો હતો. જો કે જીવંત વાયરને ચોંટી જવાથી એક આંગળી દાઝી ગઈ હતી. બાળકી સંપૂર્ણપણે સુરક્ષિત છે, પરંતુ આ ઘટના બાદ બાળકીના પરિવારજનો ઉપરાંત ત્યાં રમી રહેલા અન્ય બાળકોના વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીના રહીશોએ આક્રોશ ઠાલવ્યો કે આ માટે સોસાયટીની દેખરેખમાં બેદરકારી જવાબદાર છે. સોસાયટી મેનેજમેન્ટને સમયસર મેન્ટેનન્સની રકમ આપવામાં આવતી હોવા છતાં ઠેર ઠેર ખુલ્લા વીજ વાયરો છે, જે અંગે રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ઘટના બાદ ભોગ બનનાર બાળકીના પરિવારે જવાબદાર લોકોની વિનંતી પર ફરિયાદ કરવામાં ટાળ્યો છે, પરંતુ આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. એવું પણ જાણવા મળ્યું કે પ્લે એરિયાની આસપાસ લાઇટ લેમ્પ લગાવવામાં આવ્યા હતા, જેના લેમ્પ કાઢી નાખ્યા બાદ તેના વાયરિંગના વાયર ખુલ્લા હતા અને તેમાં કરંટ વહી રહ્યો હતો, જેમાંથી એક વાયર રમતી બાળકીએ ભૂલથી પકડી લીધો હતો, જેના કારણે વીજ શોક લાગ્યો હતો. મળતી વિગતો મુજબ આ ઘટના બાદ ખુલ્લા વાયરને બંધ કરી દેવામાં આવ્યા છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ઓરવાડમાં વર્કશોપમાં લોખંડનો વજનદાર સ્લાઇડિંગ ગેટ માથે પડતા સિક્યુરિટી ગાર્ડનું કરુણ મોત. વાપી માર્બલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી બોલવાલ ચોરનારા પાંચ ચોરોની એલસીબીએ કરી ધરપકડ. નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ બજેટ અંગે વાપીના ઉદ્યોગપતિઓએ આપી પોતાની પ્રતિક્રિયા. માલવણ ગામે બનશે કેદારનાથનું આબેહૂબ પ્રતિકૃતિ ધરાવતું મંદિર, મંદિરનો કરવામાં આવ્યો શિલાન્યાસ.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.